બાળકોમાં સારા સંસ્કાર નું સિંચન થાય તે ઉદ્દેશથી પાવાગઢ ખાતે આજથી એકવીસ વર્ષ પહેલા વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સ્થાપના કરવામાં આવી હતી તેમ પાવાગઢ જૈન તીર્થ તથા સ્કૂલના મહામંત્રી દીપક શાહે જણાવ્યું હતું આયોજિત કાર્યક્રમમાં કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ દ્વારા સ્થાપિત ઇન્દ્ર જગત વિદ્યાલય જીવનપુરા તથા ધનેશ્વરના બાળકોએ પણ ભાગ લીધો તેમ સ્કૂલનું સુચારુ રીતે સંચાલન કરવામાં આવ્યું હતું અને કેવલ શાહ દ્વારા કરાયું હતું આયોજિત કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી તથા ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજે નિષ્ઠા પ્રદાન કરી હતી તથા અચલગચ્છ સમુદાયના ગણીરાજરત્ન સાગર અને જૈન મુનિ પ્રિયંક સાગર વિજયજી મહારાજ પણ ઉગ્ર વિહાર કરી સ્કૂલના સ્થાપના દિવસના કાર્યક્રમમાં પધારી નિષ્ઠા પ્રદાન કરી હતી સાથે જ આશીર્વચન પાઠવ્યા પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજે માંગલિક ફરમાવ્યું તેમ રાજુભાઈ ઠક્કરે જણાવ્યું હતું દરમિયાનમાં કાર્યક્રમના મુખ્ય અતિથિ રાકેશભાઈ કાશીવાલા તથા કેરાલાથી પધારેલ હરિમેનંદ સાહેબે વિદ્યાર્થીઓને પ્રેરક ઉદબોધન કર્યું હતું ત્યારબાદ મહેમાનોનું બહુમાન ટ્રસ્ટી દીપકભાઈ શાહ તથા કેવલ શાહે કર્યું હતું દરમિયાનમાં વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ હરિતા વ્યાસે જણાવ્યું કે સ્કૂલના નાના બાળકો દ્વારા જુદા જુદા થીમ પર નાના બાળકો દ્વારા સંસ્કારના સંદેશ આપતા ગીતો ડાન્સ પરફોર્મન્સ વગેરે રજૂ કર્યા હતા તેમ ભરતભાઈ જયને જણાવ્યું હતું બોડેલી પાસે આવેલ સાલપુરા ખાતે એકત્રીસ જાન્યુઆરીના રોજ ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજના હસ્તે યોજાનાર દીક્ષાની પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું આજે પાવાગઢ તીર્થ ખાતે જે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આવેલી છે એનો સ્થાપના દિવસ છે આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ એમને આ આ તીર્થ બનાવ્યું સ્કૂલની સ્થાપના કરી આ વલ્લભ સુરી સમુદાયના વર્તમાન પરમ પરમપૂજ્ય આચાર્ય ધર્મ સુરી મહારાજ સાહેબના શિષ્ય એમના સમુદાયના આપણી પાસે ઉપાધ્યાય ભગવાન યોગેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ છે પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ સાહેબ છે સેવાભાવી પૂર્ણચંદ્ર મહારાજ સાહેબ છે વોકમેન ઓફ ઇન્ડિયા થી ઓળખાય છે રાજુભાઈ હરિભાઈ મેનન કેરલાથી આવેલા છે રાજેશભાઈ આચાર્ય છે કેવલભાઈ છે આપણે ગુરુદેવને પૂછીએ ગુરુદેવે આ સ્કૂલનું જ્યારે નિર્માણ કર્યું ત્યાર પછી કહેવાય છે કે ધનેશ્વરની સ્કૂલને તો એકસો કલાકમાં બનાવી ગુરુદેવનું સ્વપ્ન શું હતું અને બાળકો માટેનો એમનો વિશેષ લગાવ શું હતો અમારા દર્શક મિત્રોને જણાવ દીપકભાઈ બહુ સુંદર એક પ્રશ્ન કર્યો કે કાર્યાધ્યક્ષ આચાર્ય ગુરુ ભગવાન શ્રીમદ વિજય જગત ચંદ્રસુરી મહારાજ સાહેબ એમનું સપનું શું હતું પોતાએ એક વિચાર કર્યો કે જે પ્રદેશમાંથી જે સ્થાનમાંથી જે ગામમાંથી જે વિસ્તારમાંથી મારો જન્મ થયો છે એ વિસ્તાર એકદમ અશૈક્ષણિક એવા વિસ્તારમાંથી એમનો જન્મ થયો અને એમને અનુભવ થયો અને અનુભવ થયા પછી એમને વિચાર કર્યો એમને વિચાર આવ્યો કે આ વિસ્તારમાં મારો જન્મ થયો છે તો આગળનો જે સમય જે છે એવો સુંદર આવે સારો આવે એના માટે એમને એક આચાર્ય ભગવાન પરમાર છત્રિયો ધારક આચાર્ય ઇન્દ્રદિન સુરી મહારાજ સાહેબના એક સપન હતું કે આ વિસ્તારની અંદર પંચમહાલ જિલ્લાની અંદર પાવાગઢની અંદર એક સુંદર એક શૈક્ષણિક સંસ્થાનું એક સ્થાપના થાય એના માટે કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સૂરી મહારાજ સાહેબ એમને આ ભીડ ઉઠાવ્યું અને ભીડ ઉઠાવીને એમને નિશ્ચય કર્યો કે આ પાવાગઢ વિસ્તારની અંદર હું શૈક્ષણિક રીતે બાળકો માટે એક સુંદર વિજય વલ્લભ ઇંગ્લિશ સ્કૂલની સ્થાપના કરું અને આ સ્કૂલના માધ્યમે ધીરે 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 આ વિસ્તારની અંદર એકસો આઠ સ્કૂલ નિર્માણ થાય એવી ભાવના એમને પ્રગટ કરી અને ભાવના પ્રગટ કરતા કરતા એમને યા ધનેશ્વરમાં પણ બનાવી એમણે સાલપુરામાં પણ બનાવી એમણે જીવનપુરામાં પણ બનાવી અને એવી રીતના ધીરે ધીરે સ્કૂલો બનતી ગઈ અને આ વિસ્તારની અંદર બહુ સુંદર રીતે શૈક્ષણિક સંસ્થા ગુરુ ભગવાનના માધ્યમે એમની પ્રેરણાના માધ્યમે પાવાગઢના માધ્યમે આ સુંદર સંસ્થાઓ સુંદર જે કામ કરી રહ્યું છે એ આજે આપણે સૌ આજે એમના જન્મ ઓગણ સિત્તેરમાં જન્મદિવસની અંદર આપણે સુંદર રીતે એમનું આયોજન કર્યું અને એમનો જન્મદિવસ પણ આજ જ દિવસે થયો હતો અને સ્કૂલનું નિર્માણ પણ એમની સ્થાપના પણ આ જ દિવસે કરી હતી અને એવી રીતના ધીરે ધીરે આ વિસ્તારની અંદર છોટાઉદેપુર જિલ્લાની અંદર પંચમહાલ જિલ્લાની અંદર પણ ધીરે ધીરે આ સ્કૂલો આગળ વધી રહી છે અને અમારા દીપકભાઈ જે છે એ આ સ્કૂલના પણ ટ્રસ્ટી છે આ પ્રાંગણના પણ ટ્રસ્ટી છે એ બહુ સુંદર એમને આ સમય આપે છે અને આ પ્રસંગની અંદર અમારા કેરળાથી પણ હરિભાઈ આદિ રાજેશભાઈ આદિ રાકેશભાઈ આદિ ઘણા બધા એવા પુણ્યશાળી ભાગ્યશાલીઓ ઉપસ્થિત થયા અને ગુરુદેવનો અગ્નિ સિત્તેરમો જન્મદિવસ બહુ સુંદર રીતે મનાયો અને એવી રીતે મનાવીને બહુ સુંદર એમનું કાર્યને એમના કામોને યાદ કર્યા બસ આપણે પણ એમના કાર્યોને યાદ કરીને આપણા જીવનને સાર્થક અને સફળ કરીએ એટલું જ કહીને મારો